નમો બુદ્ધ આવી ગયું, નમો બુદ્ધાય જય ભીમ કર્યું, નેટવર્ક આવી ગયું. હવે કાલે દરિયો ને જેટી ને સ્ટીમર ને આન તેન બધું જોયું હતું ને, અત્યારે આ શિયાળબેટ જો, આ ગામનો દરિયો અને મૂળ તકલીફ અહીંની જે છે ને એના માટે અમારા ભરતભાઈ કાતરિયા, વિનોદભાઈ બૌદ્ધ, અમે અહીંયા રાત રોકાણ હતા અને માહિતી મેળવી છે. તમને જો આ લાઇટના થાંભલા દેખાય ને, એ ખાલી થાંભલા જ છે, લાઇટ નથી. દોરડા આખા ગામમાં માર્યા છે, પણ વીજળી ક્યાં? હવે વીજળી સોમાં આમ થાય જ, બાકી બીજી આવતી નથી આયા. એટલે શું છે કે આ સરકાર જેને જેની થઈ એણે ખાલી પોતાના નામ રાખવા માટે થઈ અને કામ છીંધી દીધા, પણ હકીકતમાં અહીંયા આવી અને આ લોકો પાસેથી માહિતી મેળવતા ખબર પડી કે વીજળીના પોલ તો આવી ગયા, અમુક સમય શરૂઆતમાં વીજળી મળી, પણ હવે વીજળીના ઠેકાણા નથી. ને આ છે અમારી આંગણવાડી, નંદઘર શિયાળબેટ આંગણવાડી કેન્દ્ર 1, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. અમારે રવિવારે જે અમે કેટલા બધા લઈ આવ્યા, ઢીંગ ઢીંગ છે ને, આમાં અડધા તો ટાંટા જેવા, જો કેવડો મોટા છે. પણ કહેવાનું એ છે કે આ આંગણવાડીમાં અઠવાડિયામાં 2 દી જ આવે વર્કર, આશા વર્કર. આ આશા વર્કર આવે ને, શું આવે, તેડાગર ને સંચાલક, 2 દિવસ જ આવવાનું, પછી કોને ખબર આખું અઠવાડિયું ક્યાં જવાનું. એટલે કોણ આંગણવાડીમાં કોણ આવે છે અહીંયા? તું આવે છે? કોણ આવે છે? એને શું ખબર પડે? તું અહીંયા આવે છે ભણવા? હે, બહુ કરી આ હાય નથી પડતા, બોલો એટલા બી ગયા આપણીથી. એટલે હરેક જગ્યાએ આવું છે. આંગણવાડીમાં 2 દિવસ આવવાનું, શિક્ષકો જે અહીંયા સ્કૂલ છે, હમણાં આપણે ત્યાં જાઉં તો એ સ્કૂલમાં એ અનિયમિતતા, સમયે શિક્ષકો આવતા નથી. અને અહીંયા કેટલા, તું કેટલું ભણેસ ભાઈ? અહીંયા અહીંયા જ ભણેસ? શું આવડે તને? શું વાંચતા આવડે? ગુજરાતી, હિન્દી આવડે, બરાબર. પછી બીજું શું આવડે? સંસ્કૃતિ આવડે, એટલે વાંચતા આવડે ને, બરાબર. પછી લખતા કે?
બોલ મોટેથી
8મા ધોરણમાં ગુજરાતીમાં પેલો પાઠ કયો આવે
એ નથી ખબર.
છે ને? જો આ 8મું ધોરણ, અમારા શિક્ષકો એટલા બધા માથા ભરે, છોકરાઓને ગુજરાતીનો પેલો પાઠ નથી ખબર.
એટલે કહેવાનું એ છે કે આ એક ટાપુમાંથી આ લોકોની 12,000ની વસ્તી છે. તો 12,000ની વસ્તીમાં અહીંયા જે લોકો રહે છે એ સમય પ્રમાણે અહીંયા પંચાયતને વેરો આપે છે. તો વેરો આપે છે એનો મતલબ એવો છે કે આ લોકોને પ્રાથમિક સુવિધાઓ, વીજળી, પાણી, આરોગ્ય, શિક્ષણ આ બધું આપવું જોઈએ, પણ કોઈ આપતા નથી. જેમ મેં હમણાં વાત કરી કે આનંદીબેનના રાજમાં એણે અહીંયા વીજળીનું આપવાની વાત કરી હતી, તો આ પોલ નાખી દીધા, થાંભલા આવી ગયા, વીજળી આવી, પણ પછી અમુક સમય પછી ત્યાં જે કંઈ ફોલ્ટ આવ્યો હોય એના કારણે વીજળી ગઈ. તો હવે ખાલી સોમાં આમ ચમકા રાખે છે વીજળી, પછી આવતી જ નથી. ભરતભાઈ, સાચી વાત ને? એટલે આ બધું એવું છે. હવે આગળ જઈએ આપણે અહીંથી સ્કૂલે, પછી ગામમાં તો એવો બધો વિકાસ છે, ક્યાંક ક્યાંક ઓલા શું કહેવાય નાયકા છે બ્લોક, બાકી બધું ઠીક છે. આમ તમે જોવ તો ખરી યાર, આ આંગણવાડી છે અને આ આંગણવાડીનો ગેટ આ બાજુમાં જોઈ લે, આ દીકરા બાવળિયા. આમ જો અહીંયા કોઈ જાતની એવી સુવિધાઓ નથી, સફાઈની નહીં, બરાબર, રોડ રસ્તાની નહીં, કોઈ આવી બધી સુવિધાઓ જે પ્રોવાઈડ કરવી પડે. આવડા આ કાંઈ જંગલમાં નથી રહેતા. આ અહીંયા જે કાંઈ રોજગાર મચ્છીનો કરે છે એનાથી જે આવક આવે છે એમાં સરકારને ફાયદો છે. એવું નથી કે આવડા પોતાના પોતા પૂરતું જ કરે છે. તો ભારત સરકારે સંવિધાનના નિયમો પ્રમાણે આ લોકોને જે સુવિધાઓ પ્રોવાઈડ કરવી જોઈએ એ કરી નથી. અને હવે આપણે નક્કી કર્યું છે કે એની સુવિધાઓ દેવાની છે. આ એનું સમસાણ છે, જો સમસાણ જ છે ને લા? હા, તો વાંધો નહીં, વળી પાછું કંઈક ડખો થઈ જાય. આ ગામના સમસાણમાં પતરા ઉડી ગયા છે. આમાં જોઈ લે, આ સમસાણની અંદર બાવળિયા છે. આ બધી આ કેવી રીતે મેળ કરવાનો? આ લોકોને એક જનાવર જેવી જિંદગી જીવવા પર મજબૂર થઈ ગયા હોય એવું લાગે, કેમ કે સુવિધા તો કોઈ દેતા જ નથી. આ મારે તમારે નથી દેવાની.
પાણીનો ટાંકો આમ દેખાડે.
જોઈ લે કે ટાંકો ઊંધા માથે પીડ્યો છે, બરાબર, રૂમ કરીને દેખાડું કર્યો. હા, એને બિચારાને ઊભો કરવા વાળો કોઈ નથી. એટલે હવે આગળ સ્કૂલે જાય, બરાબર. પછી હા, આરોગ્ય કેન્દ્ર, તો આ આરોગ્ય કેન્દ્ર છે, પણ આરોગ્યનું ધ્યાન રાખવાવાળા દવા દેવાવાળા નથી.
એનો એ ડખો છે, આવતા જ નથી. હમણાં ભાઈએ વાત કરી એમ ત્યાં તો કંઈક શું છે, હળી ગયું છે આરોગ્ય કેન્દ્ર, એને રિપેર કરવાની જરૂર, એને દવાની જરૂર છે, એવું બધું છે. પણ આપણીથી થતી મહેનત કરી અને આ લોકોને
પાર્ટ ટુમાં બતાવીએ.
સમય પ્રમાણે જે સુવિધાઓ મળવી જોઈએ એ મળે એના માટે આપણે મહેનત કરશું. હવે અમે જઈએ છીએ અમારા છકડામાં આગળ, હમણાં પાછો લાઈવ થાવશું અને પછી ભરતભાઈ આપશે વિગત. જય ભીમ.